આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, તો બીજી તરફ ચૈતર વસાવાની સેના તૈયાર થઈ રહી છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં કંથરપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા અને બે વાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા દિનેશભાઈ રામાભાઈ તડવીએ ભાજપ સાથે છેડો ફાડી પોતાના સમર્થકો સાથે આપનો ખેસ ધારણ કર્યો હતો. આ સાથે સાથે આજુબાજુ ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને કંથરપુરા, મરસણ, વાસણ, વીરપુર, રેગણ કોલોની, વડિયા ટેકરા, ઘાણીખોર, ડાભેળ, કાટકોઈ, વ્યાધર જેવા આજુબાજુના ગામોમાંથી યુવાઓ અને ગામના વડીલોએ પણ ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડ્યો અને 500થી પણ વધુ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આપમાં જોડાવા અંગે તેમણે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતર વસાવાની વિચારધારા, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwal ની પ્રામાણિક રાજનીતિ, વિચારધારા અને પાર્ટીએ જે કામગીરી છે તેનાથી પ્રેરિત થઈને આ તમામ નેતાઓ, આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ગણતરીના મહિનાઓમાં જ મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ સમસ્ત ગુજરાતમાં યોજાવા જઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીને પૂરો વિશ્વાસ છે કે આવનારી આ તમામ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી નવો ઇતિહાસ રચશે અને ગુજરાતની રાજનીતિને નવો વળાંક આપશે. આ સાથે ગુજરાતના રાજકારણે જોર પકડ્યું છે. એક તરફ વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટીમાં નવો જોશ ઉમેરાયો છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓ વધી રહ્યા છે. એક તરફ ચૈતર વસાવા જેલમાં બંધ છે, તો બીજી તરફ 7 સપ્ટેમ્બરના રોજ Arvind Kejriwal ગુજરાતમાં એક જનસભા સંબોધવાના છે. ચોટીલા ખાતે યોજાવાનારા સભા ખેડૂત કેન્દ્રિત હોવાને કારણે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટશે તેવા સમાચાર છે. બીજી તરફ ચોમાસું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આ ચોમાસા સત્રમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની હાજરી આકર્ષણનું કેન્દ્ર બનશે, કારણ કે એક સમયે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા ગૃહમાં નો એન્ટ્રી હતી, તો હવે વિસાવદર સીટ પર જીત્યા બાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એન્ટ્રી મળી ચૂકી છે. વિધાનસભામાં ચૈતર વસાવા પણ જેલમાંથી આવશે એ વાત વાયુ વેગે પ્રસરી ચૂકી છે. કોર્ટ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાને ચોમાસા સત્રમાં હાજરી આપી શકે તે માટે વચગાળાના જામીન આપ્યા છે, પરંતુ તેમાં પણ શરત મૂકવામાં આવી છે. એક તરફ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal ની 7 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના સુરેન્દ્રનગરના ચોટીલા ખાતે જનસભા છે, તો બીજી તરફ 8 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર અને 10 સપ્ટેમ્બરના રોજ વિધાનસભાનું ચોમાસું સત્ર મળશે. શક્યતા જણાઈ રહી છે કે આ દરમિયાન Arvind Kejriwal ધારાસભ્ય ચૈતર વસાવાને મળશે, તો વિધાનસભા સત્રમાં ગોપાલ ઈટાલિયા અને ચૈતર વસાવાની જુગલબંધી થવા જઈ રહી છે. સોશિયલ મીડિયામાં પણ ગોપાલ ઈટાલિયા અને ચૈતર વસાવાની હાજરી લોકો શેર કરી રહ્યા છે. આ વિશે તમારું શું માનવું છે, ચોક્કસ જણાવશો. ગુજરાતમાં આ બદલાયેલી રાજનીતિ છે કે પછી ચૂંટણી પહેલાની તૈયારી? કોમેન્ટ જરૂર કરશો.